નમસ્કાર પશુપાલક ભાઈઓ, અમારી યુટ્યુબ ચેનલ pashupalan helperમાં આપનું સ્વાગત છે. ત્યારબાદ જે કોઈ પશુપાલક ભાઈને પોતાની ગાય, ભેંસ કે તબેલો વેચવાની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર મૂકવી હોય તો અમે જાહેરાત ફ્રીમાં કરીએ છીએ. અમારો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, ત્રેસઠ એકાવન ચુમ્માલીસ બાણું છત્રીસ. આ નંબર ઉપર તમારા પશુનો આડા મોબાઈલનો એક મિનિટનો video મોકલી તમારા પશુની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં ચડાવી શકો છો. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તો આજે હું તમારા માટે સારામાં સારી ભાવનગર જિલ્લાની તાજી વિયાણેલ દૂધવાળી ગીર ગાયો વેચવા માટે લાવ્યો છું. તો video છેલ્લે સુધી જોજો અને video પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેનાથી મેં આવા કોઈ પણ સસ્તા પશુ વેચવાનો નવો video અપલોડ કરીએ તો એની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે પહેલા નંબરની ઓરિજિનલ ગીર ગાય જોઈ રહ્યા છો, આ ગાય વેચવાની છે. હાલમાં ત્રીજું વેતર વિયાણેલ છે, પચીસ દિવસ થયા છે. ત્યારબાદ ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચળ બધી રીતે સારી છે અને ગાયની નીચે સુંદર વાછરડી છે, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. અને માલિકના કહેવા મુજબ હાજરમાં આ ગાયને એક ટાઈમનું સાડા છ લીટર એટલે કે આખા દિવસનું બારથી તેર લીટર દૂધ આવે છે. તો જો કોઈ પશુપાલક ભાઈને ઘરે દૂધ ખાવા માટે, શોખ માટે અથવા તો ગૌશાળા માટે ઓરિજિનલ ગીર ગાય લેવી હોય તો એના માટે સારામાં સારી છે. આ ગાયની અંદાજિત કિંમત માલિકે સિત્તેર હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે બીજા નંબરની ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચળ બધી રીતે સારી ઓરિજિનલ ભાવનગર જિલ્લાની ટોપ ક્વોલિટીની પંચમુખી ગીર ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. હાલમાં બીજું વેતર વિયાણેલ છે, ત્રીસ દિવસ થયા છે. ગાયની નીચે વાછરડો છે અને માલિકના કહેવા મુજબ હાજરમાં આ ગાયને એક ટાઈમનું આઠ લીટર એટલે કે આખા દિવસનું સોળ લીટર દૂધ આવે છે. તો જો કોઈ પશુપાલક ભાઈને ઓરિજિનલ ગીર ગાય શોખ માટે અથવા તો ગૌશાળા માટે લેવી હોય તો એના માટે સારામાં સારી છે. આ ગાયની અંદાજિત કિંમત માલિકે એક લાખ ને પંદર હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ સ્ક્રીન ઉપર ત્રીજા નંબરની ઓરિજિનલ ગીર ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. હાલમાં ત્રીજું વેતર વિયાણેલ છે, પચીસ દિવસ જેટલો સમય થયો છે. ગાયની નીચે વાછરડી છે અને માલિકના કહેવા મુજબ હાજરમાં આ ગાયને એક ટાઈમનું સાડા ત્રણ લીટર એટલે કે આખા દિવસનું સાત લીટર દૂધ આવે છે. ત્યારબાદ ગાયની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચળ બધી રીતે સારી છે અને આ ગાયની ફિક્સ કિંમત માલિકે બાર હજાર રૂપિયા રાખી છે. અને આ ગાય જો કોઈ પશુપાલક ભાઈને ઘરે શોખ માટે અથવા તો દૂધ ખાવા માટે લેવી હોય તો એના માટે સારામાં સારી છે. આ ગીર ગાયને ત્રણ આંચળમાં જ દૂધ આવે છે.
ત્યારબાદ આ ત્રણે ત્રણ ગીર ગાયો તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો તાલુકો વલભીપુર અને જિલ્લો ભાવનગર, ત્યાં તમને આ ત્રણે ત્રણ ગીર ગાયો જોવા મળશે. માલિકની વાત કરીએ તો માલિકનું નામ છે વાલમભાઈ ભરવાડ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે ત્રાણું સોળ પંદર અઠ્યાસી સત્તાણું. આ નંબર ઉપર કોલ કરી તમે આ ત્રણમાંથી કોઈ પણ ગીર ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ દર્શક મિત્રો, video પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને આવા નવા નવા video દરરોજ જોવા માટે બાજુમાં આપેલા બેલ આઇકન બટનને ઓન કરવાનું ભૂલતા નહીં, જેનાથી અમારો સૌથી પહેલો video તમારા સુધી પહોંચી રહે. જય ગો.